Sihor તાલુકામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ક્યાંક બિસ્માર રોડ તો ક્યાંક લોકોની બેદરકારીના કારણે અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. શિહોર તાલુકાના બજુડ ગામના પાટિયા પાસે બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આર્મી મેન લક્ષ્મણભાઈ વાઘેલા અને અનિલ વાઘેલા નામના બે વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી. આર્મી મેન ફરજ પર હાજર થવા જઈ રહ્યા હતા અને હાજર થાય તે પહેલા જ તેઓને અકસ્માત નડતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવના પગલે લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા હતા. અકસ્માતમાં ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને પ્રથમ શિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે, ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.